ઘણીવાર રજૂઆત કરવા છતાં અમારી અમને લોલીપોપ જ આપવામાં આવ્યા કે તમારું થઈ જશે, પ્રોસેસમાં છે.
એક તો આપણી ગુજરાતી પ્રજા ગાંડીને ઘેલી કે દર વર્ષે એ જ સરકાર લાવે, કેમ કે એમને એવું છે કે આ વર્ષે નહીં તો આવતા વર્ષે, આ વર્ષે નહીં તો આવતા વર્ષે, એમ કરતાં કરતાં પંદર વર્ષ કાઢી નાખ્યા.
કે આપણું ગુજરાતનું ફિટનેસ છે એ આજે ઢસડાઈ રહ્યું છે, તો આ બધી જન જનતા જાગો.
અત્યારે આખા એક વર્ષથી ટેટ ટાટ જ્ઞાન સહાયક ખેલ સહાયક કેટલું રજડે છે. આખું એક વર્ષ ક્રમિક ભરતીમાં બે હજાર ચોવીસથી લઈને હજુ સત્યાવીસ આવી જશે એવું લાગે છે.
શિક્ષકની નોકરી મેળવવામાં મેં આજે વાળ સફેદ થઈ ગયા છે બે.
અમે હાલ અત્યારે બે દિવસથી શાંતિથી શાંતિપૂર્વક ધરણામાં બેસીએ છીએ, છતાં પણ આજે બીજા દિવસે અમને આંદોલનનું સ્વરૂપ તમે કરો છો એવું અમને ખોટું ઇલ્ઝામ લગાવી અને અમારા વ્યાયામવીરો બહેનોને ભાઈઓને ડિટેન કરેલા છે અમારી સાથે.
અને અમારા બહેનો અને ભાઈઓને ખૂબ ઢસડ્યા. અમુક બહેનોને તો નખ પણ વાગી ગયા છે, ફોટામાં આવ્યા છે, અને બહુ ખરાબ રીતે ઢસડ્યા.
કે અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ખાજા ને ટકે શેર ભાજા, ગોળ ને ખોળની કિંમત સરખી કરે છે, એવી સેમ પ્રોબ્લેમ થયેલો છે.
અને આ આંદોલનો જે થાય છે, જ્યારે પોલીસ ઘસેડે છે તો એક રમતવીરો સાથે તો એ લોકોએ વિચારવું જ જોઈએ કે જે પોલીસ થયા છે એ લોકો રમતવીરો જ છે. એમની સ્પોર્ટ્સની ડિગ્રી કે સ્પોર્ટ્સના કારણે જ એ લોકો પોલીસ છે.
અને જો એ બાળક મોટું થઈને તો કોઈ એના સ્નાયુ મજબૂત હશે જ નહીં, તો એના શું કહેવાય, એની બોડી ઉપર ઇન્જરી થવાની જ છે.
છે કે એકવીસ જૂનના દિવસે યોગ કરવાથી આખા વર્ષનું ચાર્જિંગ થઈ જાય કે ત્રણસો પાંસઠ દિવસ યોગા જરૂર છે?
હા, થઈ જાય.
ખુદ પોતે તો કરે જ છે, બરાબર, અને પાછા બીજાને એકવીસ જૂનમાં જ થવું જોઈએ.
વડનગરના વડલા એમને એક આ મીડિયા તરફથી આજે હું એવું કહેવા માંગુ છું કે તમારા જે ગુજરાત છે ને આજે ઘંટી ચાટે છે, ઘરના છોકરા આજે ઘંટી ચાટે છે.
બસ એક જ વાત, જઈએ થઈ જશે, કાગળ મૂકી દીધું. અમે એક વિશ્વાસ રહ્યા કે ચલો ભાઈ આપણે આવેદનપત્ર આપ્યું, કંઈ કરશે કરશે, એમ કરીને આજે પંદરથી સત્તર વર્ષ કાઢ્યા.
પછી પીટીસી એકલું જ થઈ ગયું, સીપીએડ અને એટીડી તો નીકળી જ ગયું. એકથી આઠની અંદર સીપીએડ બીપીએડ માન્ય છે જ, બુકો પણ છે આપણી જોડે. આ બુક એમને એમ તો નહીં આપી હોય, વિષય છે તો એના શિક્ષક ક્યાં છે?
રાત્રિના આઠ વાગ્યા સુધી સતત પ્રવૃત્તિ કરી બે વર્ષ સુધી અમે ડિગ્રી મેળવેલી છે, છતાં આ સરકારે આ ડિગ્રી અમારી અત્યારે ફોક ગણાવેલી છે.
ગરીબનો છોકરો સ્કૂલમાં એક ટંકનું જમવા માટે જ આવે છે અને એના માટે જો એક એક પીટી ટીચર ત્યાં હશે ને તો જો એ ભણવામાં નહીં હોય તો એનું કેરિયર એક રમત તરીકે બી આગળ કરશે.
લગભગ બેન દોઢક દાયકા પછી સરકારે આ ખેલ સહાયક નામનું ગતકડું લાવ્યા. ખરેખર તો આ જે બધું અમારી સાથે આજે અમે પ્રૂફ સાથે આવેલા છીએ, ખરેખર આ વસ્તુ કરાર હોવી જ ના જોઈએ.
આ વસ્તુ છે એ કાયમી જ હોવી.
એક પણ રજા નહીં. એટલે એક પેલું શું કહેવાય, આજે મજૂરને પણ મહિને દિવસનો એક હજાર રૂપિયા લેખે ત્રીસ હજાર મળે છે. અમે આટલી પાંચ પાંચ વર્ષની કોલેજ કર્યા પછી બી એને લાયક નથી રવા દીધા અમને લોકોને.
આંદોલનો કરીએ તો પોલીસો ધસડે છે. અત્યારે એક બાજુ ક્રિકેટો એ જાતે મંતરીઓ રમે છે, પોતાના જિલ્લાના બેનરો મારીને રમે છે. આ વસ્તુ યોગ્ય છે? આ વસ્તુ બિલકુલ યોગ્ય નથી.
અને ઘણા બહેનો તો એવા છે કે જે દૂર દૂરથી ઘરે પોતાનો પરિવાર છોડીને આ વ્યાયામને ન્યાય અપાવવા માટે આવેલા છે. કેમ?
શું મોદી સાહેબને ખબર છે કે ગુજરાતમાં વ્યાયામ શિક્ષક નથી અને હું યોગ દિવસ ઉજવું છું?
કારણ કે સત્તર વર્ષથી ભરતી કરી નથી તો ઉંમરમાં તો ખરેખર વયમર્યાદાનો વધારો હોવો જ જોઈએ.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. મારા હાથમાં ચોપડી છે, ધોરણ છ ની આ બુક છે, સર્વાંગી શિક્ષણ અને વ્યાયામની આ બુક છે. અને ઘણા બધા લોકોએ આ બુક જોઈ હશે, ઘણા બધા લોકોએ નહીં જોઈ. આ નવું એડિશન છે એટલે નહીં જ જોઈ હોય મોટાભાગના લોકોએ. પણ વ્યાયામ વિષય એવો હતો કે બધાને આમ એ જ્યારે એનો ક્લાસ હોય તો બધાને બહુ ખુશી થાય, કારણ કે રમવા મળશે, ભાગવા મળશે, દોડવા મળશે. પણ હવે સ્કૂલમાં વ્યાયામ પર એટલું ધ્યાન દેવામાં નથી આવતું. શિક્ષકોની ખૂબ વધારે કમી છે. જે વ્યાયામના શિક્ષકો છે એ પણ પરમનન્ટ શિક્ષક નથી. એટલે જે રીતના આપણે જ્ઞાન સહાયક જોયું એવી રીતના કયા સહાયક છો? ખેલ સહાયક. હા, જ્ઞાન સહાયક છે એવી રીતના ખેલ સહાયક રાખવામાં આવે છે. ગુજરાત સરકારનું સરસ એક સ્લોગન છે કે રમશે ગુજરાત જીતશે ગુજરાત. પણ કઈ રીતના રમશે ગુજરાત, કઈ રીતના જીતશે પ્રશ્ન છે, કારણ કે શિક્ષકો નથી. અમારી પાછળ જેટલા પણ લોકો ઊભા છે બધા વ્યાયામના શિક્ષક છે. કરાર આધારિત એમની ભરતી કરવામાં આવી હતી, અડધી ભરતીએ છોડી દીધા અને અનેક સ્કૂલો એવી છે કે જ્યાં વ્યાયામના શિક્ષકો જ નથી. આજે ગાંધીનગર ગયા હતા, ગાંધીનગર ફરી એકવાર વ્યાયામના શિક્ષકોને ઢસડવામાં આવ્યા છે. આની પહેલાં આપણે ટેટ ટાટ પાસ ઉમેદવારોને ઢસડાતા જોયા હતા. પોલીસ સાથે ઘર્ષણ થયું, પોતાની કઈ માંગણીઓ સાથે ત્યાં ગયા હતા એ બધી જ વાત કરવી છે. બેન, શું નામ છે તમારું?
મારું નામ છે ગાબુ અલ્પાબેન.
અને અલ્પાબેન ક્યાંથી આવ્યા?
હું બોટાદ જિલ્લામાંથી આવી છું.
અચ્છા, તો કેટલા વખતથી ભણાવો છો? શિક્ષક કેટલા વર્ષથી છો?
ગયા વર્ષે ખેલ સહાયક યોજના સરકારે બહાર પાડેલી. લગભગ બેન દોઢક દાયકા પછી સરકારે આ ખેલ સહાયક નામનું ગતકડું લાવ્યા. ખરેખર તો આ જે બધું અમારી સાથે આજે અમે પ્રૂફ સાથે આવેલા છીએ. ખરેખર આ વસ્તુ કરાર હોવી જ ના જોઈએ. આ વસ્તુ છે એ કાયમી જ હોવી જોઈએ. કેમ કે બેન, જે શરૂઆતમાં પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠની અંદર છે એ બાળકનો પાયાનો વિષય છે. આપણે કોઈ બી બિલ્ડિંગ કરવી હોય તો પાયાનું પૂરણ મજબૂત કરવું જોઈએ. એના માટે આ જે શિક્ષણ છે એ ખૂબ જ આવશ્યક છે.
અચ્છા, તો તમે ક્યાં શીખ્યા, ક્યારે ભણાવવાની શરૂઆત કરી અને આજે ગયા ત્યારે શું થયું?
અમે ગયા વર્ષે જ ખેલ સહાયક યોજનામાં સામેલ થયા છીએ.
અને અત્યારે અમે જે અમારી કાયમિક બાબતે અમે પહેલેથી જ આ લોકોને એન can પ્રકારે ઘણીવાર રજૂઆત કરવા છતાં અમારી અમને લોલીપોપ જ આપવામાં આવ્યા કે તમારું થઈ જશે, પ્રોસેસમાં છે, આવા બધા એમને આશ્વાસન આપી અને પાછા વાળેલા છે.
હમ હમ
પણ અમે હાલ અત્યારે બે દિવસથી શાંતિથી શાંતિપૂર્ણ ધરણામાં બેસીએ છીએ, છતાં પણ આજે બીજા દિવસે અમને આંદોલનનું સ્વરૂપ તમે કરો છો એવું અમને ખોટું ઇલ્ઝામ લગાવી અને અમારા વ્યાયામવીરો બહેનોને ભાઈઓને ડિટેન કરેલા છે, અમારી સાથે અન્યાય કરેલો છે.
હમ હમ અચ્છા, તો તમે બે દિવસથી અહીંયા છો તો પરિવારને બધું ત્યાં આવ્યા છો ઘરેથી?
હા, બહેનો છે એ બાળકો પણ લઈને આવ્યા છે અને ઘણા બહેનો તો એવા છે કે જે દૂર દૂરથી ઘરે પોતાનો પરિવાર છોડીને આ વ્યાયામને ન્યાય અપાવવા માટે આવેલા છે.
હમ
કેમ કે આ વ્યાયામ છે એ આપણા ગુજરાતનું ભાવિ છે બેન, અને ભાવિ હવે તો શું કહેવાય કે ધૂંધળું તો બની જ ચૂક્યું છે.
હમ હમ
પણ બધાની આ હું મીડિયા મારફતે કહેવા માંગુ છું કે આપણું ગુજરાતનું ફિટનેસ છે એ આજે ઢસડાઈ રહ્યું છે. તો આ બધી જન જનતા જાગો અને બધા અવાજ ઉઠાવો, કેમ કે જો નહીં અવાજ ઉઠાવીએ તો આજે આવો અન્યાય થશે, બધા સાથે અન્યાય તો એન કેન પ્રકારે આ વર્ષ બે વર્ષથી આવી રીતથી થઈ જ છે.
હમ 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 કેટલા વર્ષથી તમારી આ માંગણી છે કે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે?
છેલ્લા સત્તર વર્ષથી આ માંગણી છે, પણ આવી જ રીતનો લોલીપોપ કે પેલા બે હજાર આરટી એક પ્રમાણે અંશકાલીન ગણાવ્યો, પછી ધીમે ધીમે એનું અલગ નામ આપ્યું કે સીપીએડ કરેલા હોય એને ફરજિયાત ડીએલએડ કરવાનું.
હમ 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 હમ
ખરેખર બેન જો મારી સાથે આજે અહીંયા છે, ખાલી અમે મેદાની પાઠો નથી રમ્યા, અમે બધા વિષય ભણાવેલા છે.
હમ હમ અચ્છા.
તમે જો ગણિત છે, ગુજરાતી છે, વિજ્ઞાન છે, અમે અંગ્રેજી, પ્રવૃત્તિ, ટોટલ અમે પીટીસી સમકક્ષ વિષય બી કરેલા છે અને મેદાની બી કરેલું છે.
હમ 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 હમ
અમે સવારના વહેલા ચાર વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધી સતત પ્રવૃત્તિ કરી બે વર્ષ સુધી અમે ડિગ્રી મેળવેલી છે.
હમ
છતાં આ સરકારે આ ડિગ્રી અમારી અત્યારે ફોક ગણાવેલી છે.
હમ
અને કોઈ બી જે એના ગતકડા છે ને કે લક્ષ્મીબાઈ યોજના હોય, ઇન સ્કૂલ હોય, આવા બધા ગતકડામાં બહારથી ટ્રેનરો આવે છે.
હમ હમ
ખરેખર તો આ ફિટનેસના લોકોને યાદ કરીને સરકારને ભરતી કરવી જોઈએ.
હમ અચ્છા, તો સરકારી સ્કૂલોમાં અત્યારે ભરતી આટલા વર્ષોથી થઈ નથી, તો ત્યાં કેવી રીતના ભણાવવામાં આવે છે? અગિયાર અગિયાર મહિનાના કરારમાં પણ પૂરા તો ભણાવ્યા જ નથી, તમને અડધેથી છોડી દીધા છે.
હા, એમાં બી મતભેદ છે.
હમ
એમાં બી સરકાર આમ તો કેવી ને કે પેલી આપણે કહેવત છે ને સાહેબ કે અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ખાજા ને ટકે શેર ભાજા, ગોળ ને ખોળની કિંમત સરખી કરે છે.
હમ
એવી સેમ પ્રોબ્લેમ થયેલો છે. કોઈ બી નીતિ નિયમ નહીં, કોઈ બી બધી મૌખિક માહિતી આપવાની, કોઈ લેખિત નહીં. બધાને જે કોઈને હોય એ મનમાની પોતાની ચલાવી લેશે.
હમ
અમે અમારો કોઈ બી પ્રશ્ન હોય તમારો આગળ પહોંચાડી દેશું ને અમને અમારો પ્રશ્ન વાળી દેશે. અમને કોઈ એવો સંતોષકારક જવાબ હજી સુધી નથી મળ્યો.
હમ એક સ્ત્રી તરીકે ગાંધીનગરમાં જ્યારે મેં છોકરીઓને જોયું છે કે જ્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારો આંદોલન પર ઉતર્યા હતા ત્યારે નેહાને ઢસડી હતી, એના પછી તો બીજી કેટલી બધી છોકરીઓ છે જેને ઢસડી હતી. આંદોલન એ કયા રૂપમાં આવી જાય છે કે પછી આંદોલનમાં પોલીસ અને ઉમેદવાર કે પછી શિક્ષકો વચ્ચે ઘર્ષણ થઈ જતું હોય છે?
આમાં એવું હોય છે મેડમ કે એક તો એક લિમિટ આવી ગઈ છે છેલ્લા પંદર વર્ષથી. સર, એક તો આપણી ગુજરાતી પ્રજા ગાંડીને ઘેલી કે દર વર્ષે એ જ સરકાર લાવે, કેમ કે એમને એવું છે કે આ વર્ષે નહીં તો આવતા વર્ષે, આ વર્ષે નહીં તો આવતા વર્ષે, એમ કરતાં કરતાં પંદર વર્ષ કાઢી નાખ્યા. હવે એક લિમિટ આવી ગઈ કે આંદોલન સિવાય કોઈ આ લોકો જોડે રસ્તો જ નથી રહ્યો અમારી જોડે. તો પણ બે દિવસથી એક સ્પોર્ટ્સની અંદર છે ને, સ્પોર્ટ ટીચરની અંદર એક જુનૂન જ હોય. એક દિવસ જો શાંતિથી ધીરજ રાખીને બેઠા હોય તો બીજા દિવસે એમને આક્રોશ આવવાનો જ છે. અને આ આંદોલનો જે થાય છે, જ્યારે પોલીસ ઘસેડે છે તો એક રમતવીરો સાથે તો એ લોકોએ વિચારવું જ જોઈએ કે જે પોલીસ થયા છે એ લોકો રમતવીરો જ છે. એમની સ્પોર્ટ્સની ડિગ્રી કે સ્પોર્ટ્સના કારણે જ એ લોકો પોલીસ છે. અને અમારો આજનો મુદ્દો એ જ છે કે અમને એકથી આઠની અંદર કે એકથી બારની અંદર હવે પૂર્ણકાલીન રીતે અમારા વિષયને પૂર્ણકાલીન ગણાવીને અમને અમારી લોકોને કાયમી ભરતી કરો. કેમ કે અગિયાર મહિનામાં પણ આઠ જ મહિનાનો સેલેરી આવે છે. એકવીસ હજારમાં કોનું ઘર ચાલે? અત્યારે એમને પોતે જે લોકો એક એકવીસ હજારના સેલેરી ઉપર એવું કહેવા માંગે છે કે અમે ભરતી તો કરી છે, નોકરી તો આપી છે. તો હું એવું કહું છું કે ત્રણ મહિના જે અમને સેલેરી નથી મળતો તો એ ત્રણ મહિના અમારે શું કરવાનું? આજે ચાલુ ફેબ્રુઆરીમાં આ લોકોને છૂટા કરી દીધા
અને ભવિષ્યનું તો ખબર જ નથી
નથી ખબર. આજે એઝ એ જેન્ટ્સ, લેડીઝ તો એક ઘરનું કામ કરે છે, જેન્ટ્સ જે ઘરે બેસી જાય છે એ લોકો આ ખેલ સહાયકની જોબ કરીને ઘરે, એ લોકો ઘરમાં કઈ રીતે ઘર ચલાવે એમનું? કંઈક તો એનું નિરાકરણ હોય ને. અને આની અંદર એવું છે કે પીટીસી, એટીડી અને સીપીએડ વર્ષો સુધી એની ભરતી સમકક્ષ થતી હતી, પછી પીટીસી એકલું જ થઈ ગયું, સીપીએડ અને એટીડી તો નીકળી જ ગયું. એકથી આઠની અંદર સીપીએડ, બીપીએડ માન્ય છે જ, બુકો પણ છે આપણી જોડે. આ બુક એમને એમ તો નહીં આપી હોય, વિષય છે તો એના શિક્ષક ક્યાં છે? હું એવું કહું છું મેડમ, સ્ટેડિયમ બનાવ્યા છે કરોડો કરોડો રૂપિયાને, કોના માટે બનાવ્યા છે? મિડલ ક્લાસ કે એનાથી નીચેનો ક્લાસ એ સ્ટેડિયમ પર જવાનો છે? ક્યારે જશે? એ જશે ખરા? એમને ખાલી એમના વર્ગખંડથી મેદાન સુધી લાવીએ ને પીટી ટીચરની ભરતી કરીને તો એ સરકાર ધન્ય છે આપણી. જે મોટા મોટા સ્ટેડિયમની અંદર એ એમની કમાણીના જ સાધન છે. મિડલ ક્લાસ કે લોઅર ક્લાસને એના સાથે કોઈ જ લેવા દેવા નથી. ગરીબનો છોકરો સ્કૂલમાં એક ટંકનું જમવા માટે જ આવે છે અને એના માટે જો એક એક પીટી ટીચર ત્યાં હશે ને તો જો એ ભણવામાં નહીં હોય તો એનું કેરિયર એક રમત તરીકે બી આગળ કરશે. અને એટલા માટે તમે જે આ ખોટા ખોટા ઇન સ્કૂલ પ્રોગ્રામ, સર્વ શિક્ષણ અભિયાનની અંદર આ વર્ષે તમે જુઓ ખેલ ખેલ સહાયકની અંદર ચાર હજાર પાંચસો ને બાસઠ આ વર્ષની સ્કૂલની જગ્યા છે. જો ચાર હજાર પાંચસો બાસઠ જગ્યા આપણે કરાર ઉપર ભરવા માટે તૈયાર થતા હોય તો એ કાયમી માટે ના થાય? આટલી જગ્યા છે તો તમે જાતે જ બતાવો છો, તો પછી એટલી જગ્યા ઉપર તમે સરકારી કાયમી કરવા માટે કેમ નથી રેડી? ખેલ સહાયકની અંદર એટલી બધી સ્પીડમાં, જ્ઞાન સહાયકમાં એટલી બધી સ્પીડમાં પ્રોસેસ ચાલે. અત્યારે આખા એક વર્ષથી ટેટ, ટાટ, જ્ઞાન સહાયક, ખેલ સહાયક કેટલું રજડે છે. આખું એક વર્ષ ક્રમિક ભરતીમાં બે હજાર ચોવીસથી લઈને હજુ સત્યાવીસ આવી જશે એવું લાગે છે, ત્યાં સુધી એ પૂરી નહીં કરે. અને હું તો એવું કહું છું કે સરકારને માન્ય કરવા હોય ને તો પોર્ટલ ઓપન કરે, ઉપર હમણાં અમારો વિષય સેટ એડ કરે. જે લોકો સેટ પાસ થયા છે એ લોકોને એમના મેરિટ પ્રમાણે ભરતીમાં લે. ટેટ વન ને ટેટ ટુની અંદર અમને એકથી છ આઠની અંદર એક્ઝામ પણ નથી આપવા દેતા. એક સેટ કરીને અમારું કર્યું છે કે સાઈડમાં તમે સેટ આપો, સેટ આપી છે, એના પછી શું? ખેલ સહાયક અગિયાર મહિના, અગિયાર મહિના કેવા ખાતર અગિયાર મહિના, આઠમા મહિના, અને એ પણ કયા વગર, કોઈ નોટિસ નહીં, એક પણ રજા નહીં.
પછી આઠમા મહિને છૂટા,
એટલે એક પેલું શું કહેવાય, આજે મજૂરને પણ મહિને દિવસનો એક હજાર રૂપિયા લેખે ત્રીસ હજાર મળે છે. અમે આટલી પાંચ પાંચ વર્ષની કોલેજ કર્યા પછી બી એને લાયક નથી રહેવા દીધા અમને લોકોને. હું એક હજુ હજુ કહેવા માગું છું, JAMAWAT થ્રુ આપણા જે માનનીય સાહેબ છે વડનગરના વડલા, એમને એક આ મીડિયા તરફથી આજે હું એવું કહેવા માગું છું કે તમારા જે ગુજરાત છે ને આજે ઘંટી ચાટે છે, ઘરના છોકરા આજે ઘંટી ચાટે છે. તમે દેશ વિદેશ જઈ આવ્યા દેશ માટે, પણ પોતાનું ગુજરાત તમે ત્યાં જઈને રમશે ગુજરાતને, જીતરી જીતશે ગુજરાતને, યોગાને બધું બહુ જ કર્યું, પણ આજે ગુજરાતનું સ્પોર્ટ્સ રખડે છે. ડીએલએસએસ લાવ્યા, ઇન સ્કૂલ લાવ્યા, સ્પોર્ટને બધું બહુ જ કર્યું તમે, પણ જે મેઇન જ્યાંથી પાયો ચાલુ થતો હતો એકથી આઠ ધોરણનો, એ આજે રજડે છે. તો એના માટે કંઈક જોજો. વડનગરના વડ શું કહેવાય, એક વડલા તરીકે તમે ગયા છો અહીંથી, તો પોતાના ઘરના છોકરા ઘંટી ચાટતા થઈ ગયા છે, એટલે એક વખત નજર કરજો ગુજરાત ઉપર. Thank you.
આપનું શું નામ છે? જી, આપનું શું નામ છે?
મારું નામ દિનેશ ખાંભલિયા છે.
અને દિનેશભાઈ, આજે કેટલા શિક્ષકો ગયા હતા? ગઈકાલથી તમે આંદોલન કરી રહ્યા છો, શાંતિથી આંદોલનની શરૂઆત થઈ હતી, પછી ઘર્ષણના દ્રશ્ય આવ્યા. કેટલા લોકો ગયા હતા? ઘર્ષણ થયા પછી શું થયું? ડિટેન કર્યા પછી શું કર્યું?
કાલથી અમે સત્તર તારીખ સવારથી આંદોલન શરૂ કર્યું હતું. કાલે ઓછામાં ઓછા ત્રણસોથી ચારસો લોકો ઓલ ગુજરાતના ઓલ ડિસ્ટ્રિક્ટમાંથી આવ્યા હતા. જેમ જેમ માણસોને ખબર પડતી ગઈ, અંદર જોશ આવતો ગયો, એમ આજે સવારમાં તો હજાર આસપાસ આવવા તૈયાર હતા. પાંચસો તો ભેગા થઈ ગયા હતા, બીજા બધા રસ્તા ઉપર હતા. તો એ લોકોને ઇન્ટેલિજન્સ દ્વારા ખબર ખ્યાલ આવી ગયો કે આ લોકોનું તો હવે મોટું જૂથ થઈ ગયું છે, પાંચસો છસો તો મેદાનમાં આવી ગયા છે, બીજા લોકો હજી રસ્તા ઉપર છે, ઓછામાં ઓછા હજાર પંદરસો જણા બધા ભેગા થઈ જવાના છે. તો ઇન્ટેલિજન્સ દ્વારા એ લોકોને માહિતી મળી ગઈ એટલે ઓટોમેટિક એ લોકોનો ઝુંડ પોલીસનું આવી ગયું અને અમારા બહેનો અને ભાઈઓને ખૂબ ઢસડ્યા. અમુક બહેનોને તો નખ પણ વાગી ગયા છે, ફોટામાં આવ્યા છે, અને બહુ ખરાબ રીતે ઢસડ્યા. અત્યારે અત્યારે હાલમાં તે એમએલએની ટુર્નામેન્ટ શરૂ છે, ક્રિકેટની સ્પોર્ટ્સ માટે. અને એ જ જગ્યા ઉપર ગાંધીનગરમાં અત્યારે અમારા ખેલ સહાયકથી માંડીને સ્પોર્ટ્સના માંડીને બધા ટીચરો છે, એ બધાને બહેનોને આ તમારા મેદાનમાં, રામકથા મેદાનમાં ઢસડવામાં આવ્યા, ખરાબ રીતે ઢસડવામાં આવ્યા છે. ઘણાને વાગ્યું છે, ઘણાને નખ વાગ્યા છે, ઘણાને તકલીફ છે અને ઘણાને આરોગ્યમાં ઘણા પ્રોબ્લેમ થયા છે. તો સરકાર દ્વારા આ ખૂબ ખરાબ કૃત્ય થયું છે.
આપનું શું નામ છે, ક્યાંથી આવ્યા છો?
નગીનભાઈ, પંચમહાલ ગોધરાથી આવું છું.
અચ્છા, પંચમહાલથી આવ્યા છો. અનેક છેવાડાના ગામડાઓ એવા છે કે જ્યાં વ્યાયામના શિક્ષક છોડો, જે વિષયના શિક્ષક હોવા જોઈએ એ શિક્ષકો પણ નથી. શિક્ષકોની ભરતી કેટલાય સમયથી નથી થતી. રજૂઆત બધી જ બાજુથી થાય છે, વિષયના શિક્ષક હોય, વ્યાયામના શિક્ષક હોય, પણ છતાં આંખ નથી ખુલતી સરકારની. ખુલે છે તો પછી ટેમ્પરરી સોલ્યુશન લાવી દે છે કે આટલા અમે જ્ઞાન સહાયક ભરી દઈશું કાં તો આટલા વિદ્યા સહાયક ભરી દઈશું, પણ એના પછી શું? પરમનન્ટ શિક્ષકનું શું?
બેન, આજથી બે હજાર બારથી હું જાતે, જ્યારે શિક્ષણ મંત્રી નાનુભાઈ વાનાણી હતા, પછી જીતુભાઈ વાઘાણી હતા, ભૂપેન્દ્રભાઈ હતા, દરેક વખતે જ્યારના એ નાનુભાઈ વાનાણી હતા ત્યારથી હું આવેદનપત્ર આપતા આવ્યો છું. બસ આજ દિન સુધી બસ આપ્યું, થઈ જશે, આપ્યું, કાયમી ભરતી નથી.
કાયમી ભરતી નથી,
બસ એક જ વાત, જઈએ થઈ જશે, કાગળ મૂકી દીધું. અમે એક વિશ્વાસ રહ્યા કે ચલો ભાઈ આપણે આવેદનપત્ર આપ્યું, કંઈ કરશે કરશે, એમ કરીને આજે પંદરથી સત્તર વર્ષ કાઢ્યા, છતાં પણ કોઈ નિકાલ કરતા નથી આ લોકો, કોઈ નિર્ણય કરતા નથી. આજે પણ શિક્ષણ મંત્રી મહિનાની અંદર ત્રણ વાર હું જાતે મુલાકાત કરું છું એમની જોડે. હું એમના મત વિસ્તારના નજીકથી આવું છું, ત્યાં પણ હું જાતે એમની રૂબરૂ મુલાકાત કરું છું. બસ ખાલી આશ્વાસનો આપવાના, આશ્વાસનો જ આપે છે કે ભાઈ કરીશું, ભરીશું, ભરતી કરીશું. પછી કહીએ કે સાહેબ શું કરવાનું છે આગળ? તો કે અત્યાર સુધી તમારી કોઈ ભરતી નથી કરતી, મેં ભરતી કરી છે. એટલે ભાઈ તમે એહસાન કરો છો, સરકાર લઈને તમે બેઠા છો, સરકાર તમે લઈને બેઠા છો. આજ દિન સુધી અમે તમને વોટ આપીને તમને જીતાડ્યા છે, તમે શિક્ષણ મંત્રી છો, તમારા ફરજમાં આવે છે. અમારી કોઈ રજૂઆત હોય તો તમારે ધ્યાન પર લેવાની હોય. અમે આટલા ડિગ્રીઓ લઈ લઈને બેઠેલા, છ છ વર્ષ ફિઝિકલ એજ્યુકેશનની કોલેજો કરી હોય, અમે એક આશા રાખીએ કે ચલો ભાઈ નોકરી મળશે મળશે મળશે, પણ ખાલી કોઈ નોકરીમાં બાના જ બતાવે છે. જ્યારે પણ જઈએ, બેસો થઈ જશે, બેસો થઈ જશે, આશ્વાસનો જ આપ્યા છે. આંદોલનો કરીએ તો પોલીસો ધસડે છે. અત્યારે એક બાજુ ક્રિકેટો એ જાતે મંતરીઓ રમે છે, પોતાના જિલ્લાના બેનરો મારીને રમે છે. આ વસ્તુ યોગ્ય છે? આ વસ્તુ બિલકુલ યોગ્ય નથી. અમારી બધાની એક જ માંગણી છે, કાયમી ભરતી કરો. અત્યારે ઉંમરો વધી ગઈ છે, હું જાતે અડત્રીસ પ્લસ ચાલુ છું. અત્યારે સરકાર વારંવાર ખેલ સહાયક યોજના લાવે છે, એમાં અડત્રીસ વર્ષની ઉંમર રાખી છે. આ તો આપણે બીજા ઘણા ઉંમરવાળા બેસી રહ્યા છે. આ ભાઈના જો અત્યારે આડત્રીસ પ્લસ ચાલી રહ્યા છે, કેટલા વર્ષ અત્યારે કાયમી નોકરી કરો તો એ પાંચ વર્ષ ફિક્સ પગાર રાખે, કેટલી ઉંમરમાં છૂટછાટ મળે, કેટલા વર્ષ નોકરી કરવા મળે? આ બધું સરકારને ખરેખર વિચારવા જેવી વસ્તુ છે.
આટલા સમયથી રજૂઆત થાય છે અને છતાં કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો. નિર્ણય તો છોડો, સાંભળવામાં પણ અમુક વાર નથી આવતું. જો વ્યાયામના શિક્ષકોની ભરતી નથી થતી તો તમે જે લોકોને છૂટા કરી દેવામાં આવ્યા છે, જે લોકોને નોટિસ પણ નથી આપી, એ લોકો શું કરવાના છે આગળ?
બેન, ખરેખર તો હું એમ કહેવા માગું છું કે આવેદન આપવામાં અને શિક્ષકની નોકરી મેળવવામાં મેં આજે વાળ સફેદ થઈ ગયા છે બેન, તેમ છતાં હજુ સુધી અમે આવેદન આપી અને હજુ સુધી કાયમી નોકરી મળશે એવી આશા લઈને બેઠા છીએ. તેમ છતાં ખેલ સહાયકનું એક ગતકડું આવ્યું, એ ગતકડાની અંદર આડત્રીસ જ રાખવામાં આવ્યું છે. ખરેખર મારું કહેવું છે કે ખરેખર ઉંમરમાં તો વધારો થવો જ જોઈએ, કારણ કે સત્તર વર્ષથી ભરતી કરી નથી તો ઉંમરમાં તો ખરેખર વયમર્યાદાનો વધારો હોવો જ જોઈએ. હવે આ આ લોકોએ અમારી જોડે જેમ ટેટના ટાટની જેમ પરીક્ષા અમારી સેટ કરીને પરીક્ષા લીધી, આજે આડત્રીસ વર્ષથી જો અમે તૈયારી કરીને સેટની પરીક્ષા પાસ કરી, તેમ છતાં ખેલ સહાયક તરીકે અમે આજે ફરજ બજાય આઠ મહિનામાં છૂટા કરી દેશે, તો અમને હવે હવે કોઈ આશા રહી નથી કે હવે આગળ પરીક્ષા આપવા મળશે. હવે તો અમને ઊંઘ પણ નથી આવતી કે કદાચ સરકાર આડત્રીસ જ ઉંમર કરી દેશે તો અમે તો હવે છૂટા થઈને ઘેર બેસી રહીશું ને.
અમે સાહેબને એ જ કીધું કે સાહેબ, ખરેખર તો અમે આંદોલન તો ઘરે કરીને આવ્યા છીએ, વારંવાર અમારે રજા લઈ લઈ ઘરેથી આવવાનું, બધું કામ છોડીને. સાહેબ, અમે આંદોલન અહીંયા એક પણ કર્યું નથી, પણ તમે અમને આંદોલન કરો એવા મજબૂર કરો છો, એટલે આજે અમે અહીંથી હટવાના નથી. તો ખુદ મને શિક્ષણ મંત્રીએ એમ કીધેલું કે બેન, અમે ચોવીસ સાતસોની અંદર તમારો સમાવેશ કરીશું. એટલે મેં એમને જાહેરાતનામું કીધું કે આની અંદર અમારો સમાવેશ છે નહીં. તો ખુદ એમના સ્વમુખે બોલેલા કે આની અંદર અમે ઠરાવમાં સુધારો કરીશું અને તમારો સમાવેશ કરીશું. આવા અમને લોલીપોપ, કોણીએ ગોળ લગાડ્યો, ગાજર લટકાડ્યું. ખરેખર તો આ લોકોએ હવે અમને કૂવામાં ઉતારીને બેન વરત વાળી લીધા અને અમને ક્યાંય ના ન રવા દીધા. અને આજે ફરીવાર અમે આ શાંતિપૂર્વક અમે એ લોકોને રજૂઆત કરીએ છીએ, છતાં અમને વારંવાર આગે ને આગે ઠેલવતા જઈશ.
આપણે જ્યારે સ્પોર્ટ્સની વાત કરીએ તો ગુજરાતીઓને આપણે આંગળીના વેઢે ગણાઈ જાય એટલા છે. એના બહુ જ બધા કારણો હોઈ શકે છે, પણ એક વિષય એ પણ છે કે બાળકને જો વ્યાયામ કે પછી એનું ફિઝિકલ સ્ટ્રેન્થ જો બાળપણથી જ નહીં સમજાવવામાં આવે કે સ્કૂલમાં છે ત્યારે જ નહીં સમજાવવામાં આવે તો એ ક્યારે કરશે આ બધું?
એ તો મેડમ હવે શું કહેવાય, અમે તો એવું માનીએ છીએ વ્યાયામ શિક્ષકો કે બાળકને જો બચપનથી જ ટ્રેનર ટ્રેન કરવામાં આવે તો એ આગળ જતાં રિઝલ્ટ સારું મળે, અને જો એ બાળક મોટું થઈને તો કોઈ એના સ્નાયુ મજબૂત હશે જ નહીં, તો એના શું કહેવાય, એની બોડી ઉપર ઇન્જરી થવાની જ છે અને તકલીફ થવાની છે. જો બાળકને બચપનથી જ એને ટ્રેન ટ્રેન કરવામાં આવે તો બાળક રિઝલ્ટ લાવવાનું જ છે. આજે આપણે બે હજાર છત્રીસમાં છત્રીસમાં ઓલિમ્પિક રમાય છે, તો શું ઓલિમ્પિકમાં રમવા માટે સીધે સીધા પ્લેયરો મળી જશે? જો અત્યારથી જ પાયાનું શિક્ષણ આ મળશે, ટ્રેનિંગ એમના, તો આપણા ઓલિમ્પિકમાં રિઝલ્ટ મળવાનું જ છે. જો નહીં થાય તો પછી શું મેડલ લાવશે? આપણું ગુજરાતમાં જ છે ઓલિમ્પિક. જો ગુજરાતમાં વ્યાયામ શિક્ષકો જ કાયમી નોકરી નથી તો કોણ એવું હોય કે જે રસપૂર્વક કામ કરે?
ખાલી એક ગેમ માટે એક ટ્રેનર હશે તો શું એક જ ગેમનું તમારે પેલી એ કરવાનું છે ઓલિમ્પિકમાં પરફોર્મન્સ, કે બધી ગેમોનું કરવાનું છે?
ફિટ ઇન્ડિયા
ફિટ ઇન્ડિયામાં છે, પછી ડીએલએસએસમાં છે.
ફિટ ઇન્ડિયાની આ લોકો વાતો કરે છે, બરાબર, મોટા મોટા બુંગિયા ફૂકે છે, પણ ફિટ જેવું શું છે મને બતાવો. આ બધા મોટા મોટા તાઇફા જ છે, કોઈ ફિટ તો છે જ નહીં.
હા, એટલે યોગાની વાત કરીએ તો આપણો જ દેશ એવો છે કે જેને બધા સુધી યોગા પહોંચાડ્યું છે.
પણ મેડમ, એક મારું કહેવું એમ છે કે એકવીસ જૂનના દિવસે યોગ કરવાથી આખા વર્ષનું ચાર્જિંગ થઈ જાય કે ત્રણસો પાંસઠ દિવસ યોગા જરૂર છે?
થઈ જાય, થઈ જાય.
ખુદ પોતે તો કરે જ છે, બરાબર, અને પાછા બીજાને એકવીસ જૂનમાં જ થવું જોઈએ, આવી રીતનું બતાવે છે.
બાળકો એકવીસ જૂને જ કરે, બાળકો એકવીસ જૂને જ કરવા જોઈએ. એટલે ખાલી મોટા મોટા બેનરો મારવાથી કે એક દિવસ યોગ કરવાથી ફિટનેસ જળવાઈ જશે?
બધાને બધાને યોગા કરવા છે, બધાને કસરત કરવી છે. તમે જો અમને એવો આ ભલે અમને ખેલ સાહેબ ગતકડામાં સામેલ કર્યા, પણ એટલા બાળકો અને શિક્ષકો, આચાર્ય સાહેબો ઉત્સાહિત થઈ ગયા, કેમ કે અમે ખુદ, હું મારા ગામમાં જ નોકરી કરું છું તો સ્વાભાવિક છે, નહીં, હું ખુદ ભીમડાદ ગામમાં કરું છું, તો મારું ગામ છે એટલે હું ત્યાંથી ટ્રાવેલિંગ કરું, તો બાળકોએ તમે જુઓ મને આમ પકડી રાખી કે મેડમ તમે કેમ નથી આવતા?
બોટાદમાં કરો છો?
તમે વિચારો કેટલી લાગણી અમારી સાથે હશે. શિક્ષકને એક નિશાળ છોડવું એ એક બહુ અઘરું પડી ગયું છે.
મરવા જેવું છે.
એટલે આપણે જ્યારે રૂપકડા નામ યોજનાઓને આપી દઈએ કે આપણે એવું કહી દઈએ ભણશે ગુજરાત, કાં તો પછી આપણે એવું કહી દઈએ કે રમશે ગુજરાત તો જીતશે ગુજરાત, તે સાંભળવામાં ખૂબ સારું લાગે, પણ જ્યારે આપણે વાસ્તવિકતા જોઈએ તો આપણને ખબર પડે કે છેવાડાના ગામ સુધી શિક્ષક પણ નથી પહોંચ્યો. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં શિક્ષક જ નથી, બાળક ભણવા કેવી રીતના જાય? બાળક જો ભણવા જાય છે તો એનું જે સર્વાંગી વિકાસની આપણે વાત કરીએ છીએ કેવી રીતના થશે? માત્ર એ ચોપડિયું જ્ઞાન લઈને કેટલું આગળ ટકી શકશે? ઘણા બધા એવા પોટેન્શિયલ છે આપણી પાસે કે જેને સ્પોર્ટ્સમાં એ ખૂબ સરસ કરી શકે છે. છોટાઉદેપુરની અનેક છોકરીઓ એવી છે કે એ અનેક આદિવાસી વિસ્તારના છોકરાઓ એવા છે જે સ્પોર્ટ્સમાં અને વ્યાયામમાં ખૂબ સારું કરી શકે, પણ જો એને સારો શિક્ષક નહીં મળે. આપણે એવું કહીએ છીએ કે શિક્ષક એ બધાનું ભવિષ્ય બનાવે છે, પણ જ્યારે આ બધા શિક્ષકોનું ભવિષ્ય અંધકારમાં હોય તો એ બાળકનું ભવિષ્ય કેવી રીતના બનાવશે?